વિદેશી દારૂની હેરાફેરીનો નવો કીમિયો. રાધનપુરમાં થ્રેસરમાં ગુપ્તખાનું બનાવીને હેરાફેરી કરાતી હતી. દારૂની હેરાફેરી કરતો એક આરોપી પકડાયો છે. થ્રેસર સહિત નવ લાખની આસપાસનો મુદ્દામાલ જપ્ત કરાયો. ચુનારામ જાટ નામના આરોપીની ધરપકડ કરાઈ છે. તો બુટલેગરો દારૂની હેરાફેરી માટે અવનવા કિમિયા અપનાવતા હોય છે. વધુ એક કિમિયો સામે આવ્યો છે રાધનપુરમાંથી, કે જ્યાં થ્રેસરમાં ગુપ્તખાનું બનાવ્યું હતું અને દારૂની હેરાફેરી કરાતી હતી. દારૂની હેરાફેરી કરતો એક આરોપી પણ ઝડપાયો છે, જેનું નામ છે ચુનારામ જાટ. હાલ પોલીસે ચુનારામ જાટ નામના આરોપીની ધરપકડ કરી લીધી છે અને આગળની તપાસ હાથ ધરી છે. ક્યાંથી દારૂ લાવવામાં આવતો હતો, ક્યાં પહોંચાડવાનો હતો, એ તમામ દિશામાં હાલ પોલીસ તપાસ કરી રહી છે. થ્રેસર સહિત નવ લાખની આસપાસનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. તો દ્રશ્યમાં પણ તમે જોઈ શકો છો કે થ્રેસરની અંદર ખાનું બનાવ્યું હતું અને તેની અંદર વિદેશી દારૂના બોક્સ મૂકવામાં આવ્યા છે. હાલ તો પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે. આરોપીની ધરપકડ પણ કરી લેવામાં આવી છે. આરોપીની પૂછપરછમાં નવા નવા ખુલાસાઓ થઈ શકે છે. એક તરફ ડ્રાય સ્ટેટ ગુજરાતમાં દારૂબંધી અને બુટલેગરો દારૂબંધીની વચ્ચે દારૂની હેરાફેરી માટે અવનવા કિમિયાઓ અપનાવી રહ્યા છે. વધુ માહિતી મેળવીશું સંવાદદાતા વિપિન પાસેથી. વિપિન, દારૂબંધીની વચ્ચે દારૂ ઝડપાયો અને એમાં પણ એક નવો જ કિમિયો કે થ્રેસરમાં દારૂના બોક્સ ગોઠવેલા હતા. શું માહિતી, શું કાર્યવાહી ચાલી રહી છે આગળ?
બિલકુલ કહી શકાય કે જે ગુજરાત એક ડ્રાય સ્ટેટ કહી શકાય અને ત્યારે ત્યારે કોઈ પણ રાજકીય નેતા હોય અથવા કહેતા હોય કે જે ગુજરાત છે તેના અંદર દારૂબંધી કરેલી હોય, પણ જે જે દારૂના જે હેરાફેરીના જે લોકો છે, જે બુટલેગરો છે, એ દારૂ ઘુસેડવા માટેના અલગ અલગ રીતના પ્રયાસ કરતા હોય છે. જ્યારે ફરી એક નવો કીમિયો પાટણના રાધનપુર સામે આવે છે. રાધનપુરના અંદરથી એક થ્રેસરના અંદરથી જે દારૂ મળી આવે છે. પાટણ એલસીબી બાતમીના આધારે થ્રેસરમાંથી જે દારૂ મળે છે તેમાં છસો સાઠ જેટલી બોટલો મળીને કુલ બે લાખ બાણું હજાર જેટલું મુદ્દામાલ કબજે કર્યો છે હાલ તો. જી.
બિલકુલ વિપિન, માહિતી બદલ આભાર.